નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે થઈ અઢાર જૂન અને આજે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મધ્યપ્રદેશના વારાણસી જિલ્લામાંથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. ત્યારે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોનો એક મોટો પ્રશ્ન છે અને એ પ્રશ્ન એ છે કે પીએમ કિસાન જે યોજના છે એ યોજનાનો જે બે હજારનો હપ્તો મળે છે એ બે હજારનો હપ્તો એમને અગિયાર હપ્તા સુધી અગિયારમા હપ્તા સુધી મળેલા છે અને અગિયાર પછી એક પણ હપ્તો એમના બેંક એકાઉન્ટની અંદર જમા નથી થયો. તો શા કારણે એમના બેંક એકાઉન્ટની અંદર અગિયાર પછી એક પણ હપ્તો જમા નથી થયો અને આ જે બાકી હપ્તા છે, અગિયાર હપ્તા પછીના જે પણ કંઈ હપ્તા બાકી છે એ એમને મળશે કે નહીં, એ તમામ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, જે આ બે હજારનો હપ્તો જે છે એ ખેડૂતોને અગિયારમા હપ્તા પછી એક પણ એમના બેંક એકાઉન્ટની અંદર જમા નથી થયો, એનું મેઇન કારણ એ છે કે મિત્રો, પહેલાં જ્યારે સરકાર જે છે એ કોઈ પણ ખેડૂતને, લાભાર્થીને કોઈ પણ યોજનાના પૈસા જે છે એ આપતી, એ પેમેન્ટ મોડ એકાઉન્ટ થકી આપતી હતી. એટલે કે પહેલાં એકાઉન્ટ નંબર નાખતી અને પછી આઈએફએસસી કોડ નંબર નાખે અને સીધા જે જે પૈસા છે એ ખેડૂતના ખાતામાં, લાભાર્થીના ખાતામાં જમા થતા હતા. પણ હવે મિત્રો, સરકારે આ જે સિસ્ટમ છે, પેમેન્ટ મોડ એકાઉન્ટ છે, એને બદલીને હવે પેમેન્ટ મોડ આધાર કરી દીધું છે. એટલે મિત્રો, હવે તમને જે પણ કોઈ બેનિફિટ મળે છે એ બેનિફિટ આધાર કાર્ડ થકી જ મળે છે, આધાર કાર્ડ નંબર થકી મળે છે. તો મિત્રો, આ પેમેન્ટ મોડ આધાર થકી જે મળે છે એ કેવી રીતે મળે છે? તો મિત્રો, જે તમારું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર હવે સરકારે એક સેવા ચાલુ કરી છે અને એ સેવાનું નામ છે ડીબીટી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા. તો મિત્રો, આજે તમારું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક હોવું જોઈએ અને ડીબીટી લિંક હોય તો જ મિત્રો તમને હવે સરકારી યોજનાના જે પણ કોઈ પૈસા છે એ તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થતા હોય છે. તો મિત્રો, તમારું જે આધાર કાર્ડ જે છે એ તો ઘણી બધી બેંકોની અંદર લિંક હશે. ધારો કે તમારે ચારથી પાંચ બેંક એકાઉન્ટ છે તો બધી જ જગ્યાએ તમારું બેંક એકાઉન્ટ લિંક છે, તો બધી જગ્યાએ તો પૈસા જમા થતા ન હોય. તો મિત્રો, આજે તમારું આધાર કાર્ડ જે છે એ બધી બેંકોની અંદર તો ડીબીટી લિંક ન થઈ શકે, પણ એક બેંકની અંદર જ લિંક થઈ શકે. અને તમારા જે આ ચાર પાંચ બેંક એકાઉન્ટ હોય એ બેંક એકાઉન્ટની અંદર કોઈ પણ એક બેંક એકાઉન્ટ એવું હશે કે જેની અંદર તમારું ડીબીટી લિંક થયેલું હશે આધાર કાર્ડની અંદર, તો એ બેંકની અંદર તમારા પૈસા જે બે હજારના હપ્તો જે છે એ બધો જ બધા જ હપ્તા ત્યાં જમા થયા હશે કોઈ પણ એક બેંક એકાઉન્ટ બેંક એકાઉન્ટની અંદર. તો મિત્રો, તમે તપાસ કરજો, તમારા જેટલા પણ બેંક એકાઉન્ટ હોય એ બધા જ બેંક એકાઉન્ટની તપાસ કરજો અને કોઈ પણ એક બેંક એકાઉન્ટની અંદર તમારા જે આ બે હજારના હપ્તા છે એ બધા જ એક જગ્યાએ જમા થયા હશે. કારણ કે મિત્રો, હું તમને એમને એમ નથી કહેતો, મારા એક મિત્ર હતા અને એ મિત્રએ મને એક વખત સંપર્ક મારો કર્યો અને મને કહ્યું કે દુદાભાઈ, મારે બે હજારનો જે હપ્તો છે જે છે એ અગિયાર પછી એક પણ હપ્તો મારા બેંક એકાઉન્ટની અંદર જમા નથી થયો, તો એનું શું કારણ? તો પછી મિત્રો, મેં ડાયરેક્ટ એમનું ડીબીટી જે છે એ કયા બેંક એકાઉન્ટની અંદર લિંક છે એ જાણવાનો પ્રયાસ કર્યો અને એ જાણવા માટે મેં એમની પાસેથી જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોય છે પીએમ કિસાનનો, એ રજી ખેડૂત રજિસ્ટ્રેશન નંબર લીધો અને એક વેબસાઇટ આવે છે પીએફએમએસ, એટલે કે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ, જે પણ કોઈ સરકારી યોજનાના પૈસા ખેડૂતોને લાભાર્થીઓને આપવામાં આવે છે એ બધા જ ડેટા આ પીએફએમએસની વેબસાઇટ પર મૂકવામાં આવે છે. એટલે મિત્રો, મેં પીએફએમએસની વેબસાઇટ પર ચેક કર્યું તો ત્યાં મને એક એમનું ડીબીટીથી લિંક બેંક એકાઉન્ટ જોવા મળ્યું અને એના જે લાસ્ટ ચાર અંક હતા એ મને જોવા મળ્યા અને બેંકનું નામ જોવા મળ્યું અને એ બેંકનું નામ હતું એરટેલ પેમેન્ટ બેંક. પછી મિત્ર મિત્રો મેં એ જે મારા મિત્ર છે એમને જણાવ્યું કે તમારા જે અગિયાર પછીના બધા જ હપ્તા જે છે, એટલે કે ટોટલ એમના પાંચ હપ્તા હતા, તો આ પાંચે પાંચ હપ્તા એમના એરટેલ પેમેન્ટ બેંકની અંદર જમા થયા હતા. અને મેં એમને કહ્યું કે તમારા જે આ પાંચ હપ્તા છે એ એરટેલ પેમેન્ટ બેંકની અંદર જમા થયા છે અને તમારું જે ડીબીટી લિંક છે એ એરટેલ પેમેન્ટ બેંકની અંદર લિંક છે અને જે એરટેલ પેમેન્ટ બેંક એ એકાઉન્ટ છે એના લાસ્ટ ચાર અંક પણ મેં એમને જણાવ્યા.
પછી મિત્રો, એમને તો ખબર નથી કે મારું આ એક આવું પણ બેંક એકાઉન્ટ છે એરટેલ પેમેન્ટ બેંકનું, એમણે ક્યારે ખોલાવ્યું છે એમને પણ ખબર નહીં હોય. પછી મિત્રો, એમણે સંપર્ક કર્યો એરટેલ પેમેન્ટ બેંક એકાઉન્ટનો અને ત્યાં જઈને ચેક કરાવ્યું તો એકી સાથે દસ હજાર રૂપિયા એમના બેંક એકાઉન્ટની અંદર જમા થયા હતા. તો મિત્રો, તમારે પણ બની શકે કે એક એક બે કે તેથી વધુ બેંક એકાઉન્ટ હોય અને કોઈ એક બેંક એકાઉન્ટની અંદર તમારું આધાર કાર્ડ લિંક હોય અને ડીબીટી એની અંદર ચાલુ હોય અને એ બેંક એકાઉન્ટની અંદર તમારા પૈસા જમા થયા હશે. તો મિત્રો, અત્યારે આ વિડીયો જોયા પછી તમે યાદ કરજો, તમારા જેટલા પણ બેંક એકાઉન્ટ હોય એ બેંક એકાઉન્ટ બધા જ તપાસજો, એની તપાસ કરજો, કોઈ એક બેંક બેંક એકાઉન્ટની અંદર તમારા પૈસા જમા થયા હશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.